શહેરા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીના માહોલ વચ્ચે આચારસંહિતા ભંગ કરતો વીડિયો વાયરલ થયો છે. ડેમલી ગામની સરપંચ ઉમેદવાર મંજુલાબેન ભરવાડના સમર્થક મતદારોને રૂપિયા એકાવનસો, એલઈડી ટીવી અને કટ્ટાના લોભ આપતા દેખાય છે. વીડિયો વાયરલ થતા હવે શહેરા ટીડીઓ દ્વારા મહિલા ઉમેદવાર અને તેમના પતિ સામે આચારસંહિતા ભંગની ફરિયાદ શહેરા પોલીસ મથકે નોંધાઈ છે.
આવાસ મળ્યું છે એ લોકો જોડેથી બી પૈસા ઉઘરાયા છે બધા, બરાબર? એ બધાને ખબર જ છે, નામ આપવાની કોઈને જરૂર નથી, બરાબર? જો આપણા લાલભાઈના જે મુદ્દા છે એ જરા ધ્યાનમાં લેજો. કોઈ પણ ગામની, આપણા ગામની અંદર કોઈ પણ માણસ મ- જો જો કે મૃત્યુ પામશે તો એ માણસને એ મા- એ ઘરે આપણે લાલભાઈ તરફથી એકાવનસો રૂપિયા કરજ પાણી માટે આપવામાં આવશે, બરાબર છે? અને બીજું કે ગામની અંદર કોઈ પણ દીકરીનું લગ્ન હશે તો લાલભાઈ તરફથી ચોવીસ ઇંચની એલઈડી ફ્રી આપવામાં આવશે, બરાબર છે? અને બીજું કે લાલભાઈ તરફથી અ, કોઈ પણ ઘરે લગ્ન હશે તો અઢી મણનો કટ્ટો ફ્રી આપવામાં આવશે. અને બીજું જો કે કોઈ પણ જો લાલભાઈને પૈસાની કોઈ પડી છે નહીં, એમના માતાજીની મહેર છે, એમને રોજની ઇન્કમ એમને આવે છે, એટલે પૈસાની કોઈ એમને પડી છે નહીં, બરાબર? અને લાલભાઈ જોડે બધા સાધન છે. ધારો કે આરસીસી કરો ને તો એક એક રાતની અંદર લાલભાઈ બનાવી શકે એમ છે, બરાબર છે? એટલે સાધનો બી એમની જોડે બધા.